આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ સાંસદ હરિભાઈ પટેલે કડી ધારાસભ્ય કરસમભાઈ સોલંગીના અવસાન ઉપર દુઃખ વ્યક્ત કર્યું સાદગીથી ભરપૂર નેતા ગુમાવવાનું દુઃખ લોકો વચ્ચે ચાલતા ફરવું અને બસમાં મુસાફરી કરવી એ કરસમભાઈ સોલંગીની આગવી ઓળખ હતી આવા ધારાસભ્યના ગુમાવવાથી ભારે દુઃખ વ્યક્ત કર્યું પરળીના ધારાસભ્ય માન્ય કરશનભાઈના દુઃખદ અસનથી ખૂબ જ દુઃખદ થયું છે શોકની લાગણી પ્રત્યુ છે અમને પણ આઘાત લાગ્યો છે આવા એક નેતા ગુમાવતી સ્વાભાવિક સરળ સ્વભાવના હતા લોકો વચ્ચે ચાલતા ફરવું બસમાં ફરવું નાના કાર્યકર્તાને આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો હોય એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશા એમના પ્રયત્નો રહેલા લોકોના દિલમાં વસેલા સરળ સ્વભાવના સાદગી ભર્યા એમને અમે એકસો આઠ લાડકા લાડકી રીતે કહેતા હતા અમારા આવા ધારાસ ગુમાવથી અમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર ગુજરાત ગુજરાતમાં દુઃખદ થયું છે આવા ધારાસભ્ય સાદગી ભર્યું જીવનનો જો દાખલો લેવો તો માન્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો લઈ શકાય એમનું જીવન સાદગીભર્યું અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે આજે એમનું દુઃખદ અવશાંતિ અમને ઘેરા શોકની લાગણી પ્રવૃત્તિ છે અમે બહુ દુઃખદ થયા છે ભગવાનને પ્રાર્થના કરીએ કે ના આત્માને શાંતિ આપી એ જ પ્રાર્થના